નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. આજરોજ આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે તાલુકા કક્ષાના કલા મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું. આ તાલુકા કક્ષાના કલા મહાકુંભમાં ટોટલ 14 કૃતિઓ છે અને ત્રણ એજ ગ્રુપ છે, 6થી 14, 15થી 20 અને 21થી 59. ખૂબ જ મોટી સંખ્યામાં આજે નાના ભૂલકાથી લઈ અને 60 વર્ષના બાળકો, 60 વર્ષના વડીલે એ આ કાર્યક્રમમાં ભાગ લઈ અને ખૂબ જ ઉત્સાહથી અને જ્યારે આમ જિલ્લા કક્ષાનું આયોજન હોય એવો માહોલ અહીંયા આજ મેં જોયેલો છે. આ સ્પર્ધા પ્રથમ તાલુકા કક્ષા યોજાશે. તાલુકા કક્ષાના વિનર ખેલાડીઓ આગામી ટૂંક સમયમાં જ્યારે જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન થશે ત્યારે ભાગ લેવા જશે. ત્યારબાદ ઝોન કક્ષા અને છેલ્લે રાજ્ય કક્ષા, આમ વિવિધ તબક્કા વાઇઝ આ સ્પર્ધાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જિલ્લા કક્ષાથી જ જે લોકો આ સ્પર્ધામાં નંબર પ્રાપ્ત કરશે એને પુરસ્કાર અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત પણ કરવામાં આવશે.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટા પટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે. સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે. તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.